સમાચારમાં વાત કરીએ લખતરની, તો લખતર એ.વી ઓઝા સંસ્કાર ગર્લ્સ વિદ્યાલયના સ્ટાફ નવરાત્રી પ્રારંભ નિમિત્તે વિદ્યાર્થીનીઓ માટે સુરુચિ ભોજનનું આયોજન કરાયું છે. જી હા, નવરાત્રી એટલે સ્ત્રી સશક્તિકરણ અંતર્ગત નારી પૂજાનું મહત્વ દર્શાવતું પર્વ. શાસ્ત્રમાં વર્ણવ્યા મુજબ ત્રણેય લોક ઉપર જુદા જુદા રાક્ષસ દ્વારા અત્યાચાર ગુજારવામાં આવતો ત્યારે ભગવાન શિવજી દ્વારા માતા પાર્વતીજીને આજ્ઞા કરતા તે મુજબ તેઓ જુદા જુદા સ્વરૂપ લઈને જુદા જુદા રાક્ષસનો નાશ કરી નાખતા. આ રીતે વેદ વ્યાસ દ્વારા શાસ્ત્રોમાં નારી શક્તિ એટલે કે સ્ત્રી સશક્તિકરણનો મહિમા બતાવવામાં આવ્યો છે. શાસ્ત્રમાં વર્ણવ્યા મુજબ વર્ષમાં ચાર નવરાત્રી આવે છે, એટલે કે સ્ત્રી સશક્તિકરણ અંતર્ગત સ્ત્રીનું સન્માન જળવાય તેવી ગોઠવણ કરવામાં આવી છે. નવરાત્રીમાં કુમારિકા પૂજનનું અતિ મહત્વ છે. ત્યારે નવરાત્રી પ્રારંભ નિમિત્તે સુરેન્દ્રનગર અમદાવાદ હાઈવે ઉપર આવેલ એ.વી ઓઝા સંસ્કાર વિદ્યાલયના સ્ટાફ દ્વારા સ્કૂલમાં અભ્યાસ કરતી કુમારિકાઓ વિદ્યાર્થીનીઓના સન્માન કરવાના ભાગ નિમિત્તે સ્કૂલમાં વિદ્યાર્થીનીઓ માટે સુરુચિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.